તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને એવાની વચ્ચે કેજરીવાલ એમ કહી રહ્યા છે કે અમારા દિગ્ગજ નેતા, આદિવાસી સમાજમાંથી આવતો દિગ્ગજ નેતા કે જેને સાહેબ જેલમાં નાખી દીધો, સત્ય માટે લડતા હતા અને સાહેબ કે જે સત્ય માટે બોલ્યા કે તરત જ એમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા. સાહેબ, આ છે સાહેબ, આ બોલી રહ્યા છે મિત્રો અરવિંદ કેજરીવાલ. તમને આગળ આખો વિડીયો બતાવું સાહેબ, કે સત્ય માટે લડતા હતા ને એમને જેલમાં પૂરી નાખ્યા. સાહેબ, એમને જે કેજરીવાલ છે ને, એમને ગોપાલ ઇટાલિયા વિશે આવું કીધું, એના સાથે ચૈતર વસાવા વિશે કીધું કે સાહેબ, ધારાસભ્ય જો સારું કામ કરતા હોય અને જો કદાચ માની લે કે ચૈતર વસાવા ખોટો છે ભાઈ, તો પછી લોકો શા માટે એમને સમર્થન આપે? લોકો શા માટે એમને બહાર નીકાળવા માટે પૂરી કોશિશોને આંદોલન કરી રહ્યા છે? મિત્રો, કાંઈક તો માણસ સાચો હશે ને ભાઈ. અને તમને ખબર છે કે જો માણસ સાચો હોય ને એની પાછળ આખી દુનિયા ગાંડી હોય સાહેબ. તો અહીંયા તો આ માણસ સાચો છે ભાઈ, ચૈતરભાઈ વસાવા કઈ ખોટો નથી ભાઈ. અને એની સાક્ષી અરવિંદ કેજરીવાલ પોતે પૂરે છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે નાખી દીધા જેલની અંદર અને એમને જામીન નથી મળતા ભાઈ. ચૈતરભાઈ વસાવા ઉપર 18 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે મિત્રો. તમે વિચારો, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 અને બીજા 9 એડ કરો એટલે 18 ગુના થાય ભાઈ. આટલા બધા ગુનાઓ ચૈતર વસાવા ઉપર દાખલ થયેલા છે ભાઈ. અને આટલા ગુના દાખલ થયા ને ભાઈ, છતાંય એમને કઈ ફેર નથી ભાઈ, એ જામીન ઉપર બહાર નીકળી જ જાય છે ભાઈ. પણ આ વખતે સાહેબ એમને જામીન મળતા નથી. અને 5 તારીખના દિવસે સાહેબ ખરેખર ઇતિહાસ રચાશે ભાઈ. જો જામીન ન મળે તો તો મિત્રો કાયદેસર ભાઈ જે થશે તો 5 તારીખના દિવસે જો મહત્વનો રહેશે. અને જો જામીન મળી જાય તો તમને ખબર છે કે બંકો બારે આવી જ જશે ભાઈ. તો 5 તારીખના દિવસે ખબર પડશે. તો આવનારા અનેક આવા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.